સાગર બેટા, ખાડ પડી ગઈ છે ને, આ બધું કચરો એકવાર સાફ કરાવી નાખ, માણસ બોલાવીને, અને પછી આમાં છે ને બે ટ્રેક્ટર ધૂળ નખાવી દે એટલે આ ફળિયું એક સરખું થઈ જાય, સમજો?
હા બાપુ. સારું, એમાં એવું છે ને કે આપણે ત્યાં પેલા ઉકળો રાખતા ને તો એના કારણે જ બધું આ ખાટ પડી ગઈ છે.
અને
પણ ઉપાધિ ઘરોમાં હવે તો આપણે ઉકળો પાછળ લઈ લીધો છે, એટલે હવે અહીંના બધો કચરો છે ને એ બધો વીણાવી લઈ અને પછી બે ટ્રેક્ટર છે ને સારીથી માટી નાખી દઉં ને એટલે સમતળ બધું થઈ જાય.
હા, અને પછી આ ઢાળિયું જૂનું છે ને આપણે કાઢી નાખવાનું છે. અને પછી અહીંયા છે ને અહીંયા વ્યવસ્થિત પુરાણ થઈ જાય ને પછી એક અહીંયા સપ્પર બનાવી નાખીને એટલે શું કે માલઢોર બાંધવા હોય ને તો એક અલાયદું સારું રહે, સમજો? કારણ કે વાહે વાડો છે ને તો સાણ બાણ બધું વાહે નાખી આવાય.
હા તે કાંઈ નહીં. હા
રામ રામ કાળુ બાપા.
રામ રામ અશોક.
હા, તમને છે ને મુખી બાપા બોલાવે છે.
મુખી બાપા પણ કેમ આમ અચાનક બોલાવે? હું કામ પીડ્યું એમને?
હા, તમારા ભાઈના વહુ ગૌરી કાકી, એણે મુખી બાપાને છે ને ફરિયાદ કરી છે કાક.
હા, ફરિયાદ?
હા, કાક જમીન બાબતે.
આ જે વાતની મને બીક હતી ને બેટા સાગર, એ જ થાય છે. મને ખબર હતી કે આ ગૌરીઓ એક વાતમાં નહીં સમજે. બેટા મેં સોખા ફૂલ કીધું શબ્દમાં કે ભાઈ ઓલી ઢાળવાળી જે જમીન છે ને બાપ દાદાની, એ આખી આખી એને આપી દીધી છે, તો પછી હવે એનો ડખો એ ઊભો કરે છે આ બાઈ, મને તો એ નથી સમજાતું.
અને
અરે કાકીની વાત કોઈ દી કોઈને સમજાણી કે આ સમજાહે? એને કદાચ ને તમે આ આખો સોનાનો ઢગલો આપી દો ને તો એની એની નજર છે ને આપણી પાસે રહેલા નાના એવા સિક્કામાં હોય.
અને પાછા ગૌરી કાકી તો છે ને પંચાયત બોલાવવાનું કહેતા હતા.
બરાબર, એટલે આ મોટા પાયે ઝઘડો કરાવશે જ.
અરે ભગવાન, અરે ઝઘડો થાય ને એની મને બીક નથી, મને બીક છે ને આ ગામમાં આબરૂ જાહે. કારણ કે તને ખબર છે આપણા બાપ દાદા વખતથી પેઢીઓથી અમે ભાઈઓ બાપ દાદા વખતથી સમજીને વ્યવહારે રહેતા આવ્યા છે, અને આ કાલ સવારથી આ ડખો થાય ને અને ગામમાં હો થાય, આજુબાજુના ગામમાં હો થઈ જાય.
અરે બાપુ, આ જેને નાક ન હોય ને એને કાંઈ ફેર ન પડે. આ કાકીનું પણ આવું જ છે, નાક વગરના નકટા છે. એને કદાચ ને ગમે એમ સમજાવશો તો એ સમજશે નહીં અને જે કરવું હોય ને એ જ કરશે.
અને
જ્યાં સુધી આખા ગામમાં આપણી આબરૂની આમ લીરે લીરા નહીં ઉડાડી દે ને ત્યાં સુધી એને શાંતિ નહીં થાય.
જરીક કાક તમે સમજાવો ને, આમાં તમારા બે ભાઈઓના ઘરની આબરૂ જ જાહે હે, અને ગામવાળા બધા દાંત કાઢશે.
ભાઈ મને બધી ખબર છે, અને પણ આમાં છે ને આ અમારા ઘરનું, હું તને યારે આની હારે મારે વાત કરવી. બેટા તું જે કહેશો ને એ વાત સો ટકા સાચી છે, પણ આ ગૌરીને સમજાવવી કેમ? આ મારા ભાઈની વાત એ માનતી નથી. તને ખબર છે આ તારો મામો જ થાય ને ગૌરીનો ભાઈ, એ હાળો નપાવટ છે.
હા,
એ છે ને આવી આવીને ડબકા દે છે અને એ ગૌરીના કાન ભરે છે ને, અને પાછી ગૌરી વહુ આ લાખા કાકાનું કાંઈ માનતી નથી.
એ તો વાત છે. આ કહેવાય ને કે ઘરના સધનના કાંઈ ન વધે. હા, જ્યારે ઘરના ઘરનાનું ખોદણી કરવા ઉપર આવે ને એટલે જે હોય ને એ જતું રહે ને એને કાંઈ મળતું નથી. પણ શું કહેવાય કે એને શાંતિ ન થાય જ્યાં સુધી બીજાને હેરાન ન કરી લે ને ત્યાં સુધી.
હવે આનું શું કરવું ને હાળું, મને તો મૂંઝવણો મૂકી દીધો છે.
કાકાનો રસ્તો કાઢજો, મારે તો તમને બીજું કાંઈ નથી કેવું.
સારું અશોક, એક કામ કર, તું જા અટાણે, હું કંઈક વિચાર કરીને પછી કેવડાવું છું.
ભલે હાલો, રામ રામ.
હ એ રામ રામ.
રામ રામ.
સાગર, આનો કંઈક નિવાડો તો લાવવો જ જોઈએ.
હા,
પંચાયતમાં જાઉં ને તો નક્કી આ ખોરડાની આબરૂ જાહે. એટલે પણ તને ખબર છે બેટા, જૂનું ઘર આખું એને આપી દીધું, એમાં મેં ભાગ નથી લીધો. આ ઢાળવાળી જમીન આખી આપી દીધી, એમાં મેં ભાગ નથી લીધો. પણ આપણે મહેનત કરીને જે વહાવી છે ને એમાં એને જોઈ લે.
એ જ તો વાત છે. હા છે ને, કાકીને ક્યારેય આ પેટથી સંતોષ નહીં થાય કે આપણને આટલું મળ્યું ને તો હવે આપણે શાંતિ લઈએ, હવે હાશકારો લઈએ. ઓલું કહેવાય ને કે આપણા ઘેર એક લીરો પડ્યો હશે ને તો એ લીરામાંથી એ બે ભાગ કરીને અડધો લીરો લઈ જાય ને એમાંની છે મારી આ કાકી.
બધા છે ને ઓલા કહેવાય ને કે વિઘ્ન સંતોષી, આ બધા વિઘ્ન સંતોષી માણસ કહેવાય. એ જ્યાં સુધી વિઘ્ન ન નાખે ને ત્યાં સુધી એને સંતોષ ન થાય. એટલે હકનું તમને મળે છે, હક કરતાં વધારે તમને મળે છે, તોય નિરાંત નથી ખરેખર. હવે આ બધી પંચાયતમાં બેટા, આ પંચાયતમાં તો જવાનું થતું જ નથી. એ પહેલાં આપણે કંઈક રસ્તો આનો કાઢશું.
સારું
સારું, તું જા વાડીએ જા, હું જરાક તપાસ કરું શું છે.
સારું.
હું કીધું એણે?
હા, એ હમણાં આવશે.
હા,
પણ દેવાભાઈ, હું તમને શું કહું છું, હા સાગર ને કાળુ બાપા બિચારા બહુ ઉપાધિ કરતા હતા હો.
એ રામ રામ દેવાભાઈ.
એટલે આમાં તો ન્યાય. એ રામ રામ.
રામ રામ. તમે મને યાદ કર્યો?
હા, તમને યાદ કરવા પડે એમ હતા.
હા તે બોલો દેવાભાઈ, શું કહેવાનું થાય છે?
કહેવાનું તો ઘણું બધું થાય છે. હા, તમે શું માંડ્યું છે બધું?
માંડ્યું છે દેવાભાઈ? એવી તો કોઈ વાત નથી કે માંડ્યું એવું તમે કહી શકો.
જો મારી વાત સાંભળો, હું માંડ્યું છે એટલે જો મારી વાત સાંભળો. હા, પાદરની પાણીવાળી જમીન તમે રાખો છો અને આ ઢાળવાળી પડતર જમીન તમે તમારા ભાઈ લાખાને આપવા માંગો છો. આ ક્યાંનો ન્યાય?
દેવાભાઈ, આમાં તમારે છે ને સમજવામાં થોડીક ભૂલ થાય છે.
હા, તમે શું બોલો છો એનું ભાન છે? સમજવામાં મારે ભૂલ થાય છે. હટાણ લગી હા ન્યાય કરવામાં ક્યારેય મેં પાછી પાની કરી નથી ને ક્યારેય મારો ન્યાય ખોટી રીતે થયો નથી.
હું માનું છું દેવાભાઈ કે તમે ગામમાં કોઈની હારે વ્યવહાર બગાડ્યો નથી અને ન્યાય રેડી જ કર્યો છે, પણ તમને જેણે ફરિયાદ કરી છે ને એણે તમને ખોટી વાત કરી છે એમ હું કહેવા માગું છું.
અરે ફરિયાદ કોઈ પારકાએ નથી કરી. હા, તમારા ભાઈના ઘરના એ આવ્યા હતા, એને જ ફરિયાદ કરી છે, કોઈ બીજાએ નથી કરી મને.
એ તો અશોકે મને કીધું, એ તો બધી વાત મને સમજાઈ ગઈ. હવે મુખ્ય વાત તમને છે ને હું હાવ સોખી સોખી કરી દઉં, તમને મારી પર તો વિશ્વાસ છે ને?
હા
તો સાંભળો, મારો ભાઈ લાખો, અમારા બાપ દાદાની બસો વીઘા જમીન છે, ઓલા ઢાળ ઉપર, એ તો તમે જોઈ છે ને, એ થોડી ખરબચડીને પાણાવાળી છે, બાકી થોડી ઘણી સારી છે. એટલે થોડી સારી કરો ને તો બસો બસો વીઘા સારી થઈ જાય એમ છે. અને બીજી વાત રહી કે મેં એને એવું કીધું લાખાભાઈને કે ભાઈ, બાપ દાદાની બધી જમીન બસો વીઘા છે ને એ આખે આખી હું તને આપી દઉં, મારે આમાં બાપ દાદાની જમીન ભાગ જ નથી જોતો.
અરે પણ તમે કેવી વાત કરો છો? આ બસો વીઘા પડતર જમીન રાખીને શું કરશે? પણ આ જો આ પાણીવાળી જમીનમાં એનો ભાગ તો લાગે ને.
પણ દેવાભાઈ, એ જે પાદરની પાણીવાળી જમીન છે ને એ અમે બે ભાઈઓએ નોખા ચા પછી અમે બાપ દીકરાએ મહેનત કરી અને એમાંથી અમે ઉપજ કરીને લીધી છે, તો એની પર એ મારા ભાઈનો હક કઈ રીતે લાગે? હવે તમે જ મને કહો. હાલો.
હા તો એ જમીનમાં લાખાનો ભાગ ન લાગે, એ તમારી વાત સાચી છે.
અને દેવાભાઈ, મારે તમને એક બીજી વાત કરવી છે.
બોલ ને.
આ ગૌરી કાકી છે ને, એનો ભાઈ ઓલો રાજ, એ હાવ હરામી છે. એ છે ને ગૌરી કાકીના કાન નકરા ભર્યા કરે છે, એટલે છે ને એટલે ગૌરી કાકી વધારે ઉશ્કેરાય છે, સમજ્યા તમે?
હા
હા દેવાભાઈ, આ અશોકની વાત એકદમ હાચી છે. આ વાતની તમને ખબર નહોતી. આજે એનો ભાઈ હરામી છે ને એની ભંભેરણીથી જ આ બધું. બાકી મારો ભાઈ લાખો એકથી બે શબ્દ બોલે એવો નથી. અને એણે તો બિચારે એવું કીધું કે બાપ દાદાની બસો વીઘા મને તમે આખે આખી હું કામ આપો છો? એટલે મેં એને સમજાવ્યો કે ભાઈ, જૂનું ખોરડું તો મેં તને આપી દીધું, પછી અમે જે નવું ખોરડું બનાવ્યું ને એ અમારા બાપ દાદાની કમાણીનું નહોતું, એ અમારા બાપ દીકરાની કમાણીનું છે, એટલે એમાં તો એને કંઈ બોલવાનું આવે નહીં. અને રહી વાત ઓલા અમારા વાડાની, વાડો મેં કીધું તારો હારો ડેલાવાળો ભાગ તારો અને એની પણ હું નાની ખડકી પાડી દે એ ભાગ મારો, એટલે હારું હારું છે ને બધું મેં એને આપ્યું જ છે. અને રહી વાત આ અમારી પાધરની પાણીવાળી જમીન, તો એ મારી મહેનતની છે, મારા છોકરાની મહેનતની છે, એને આપી દઉં તો શું થાય?
હા ઠીક છે, કાંઈ વાંધો નહીં. હવે આ વાતનો ફેસલો આવી રીતે નહીં આવે, કારણ કે તમે અહીંયા વાત કરશો એ અલગ થાય ને એ લોકો કહે એ અલગ થાય. એટલે આના માટે તો છે ને પંચાયત ભેગી કરવી પડશે અને પંચાયતમાં જ આ વાતનો ફેસલો આપણે લાવશું.
પણ દેવાભાઈ, પંચાયત બોલાવશો ને તો અમારી આબરૂ જાહે, કારણ કે આ અમારા ભાઈઓની વાત છે અને પંચાયતમાં આખા ગામમાં હોવો થઈ જાય, અને મારો છોકરો તો આ વાતનો ખાસ વિરોધી છે, એનું શું કરવું?
જો કાળુભાઈ, તમે મારી વાત સમજવાનો પ્રયત્ન કરો. અમુક નિર્ણયો છે ને પંચાયતમાં લાવવા પડતા હોય છે. આ વાતનો નિવેડો આમનામ નહીં આવે, એટલે પંચાયત તો ભેગી કરવી જ પડશે.
દેવાભાઈ, હું તમને પ્રેમથી વિનવું છું, તમને બે હાથ જોડું છું, તમે પંચાયતમાં આનો ફેંસલો કરવાનો રહેવા દો. હું તમને આનો બીજો એક રસ્તો બતાવું, જો તમારા મગજમાં ઉતરે તો.
બોલો, બીજો કયો રસ્તો છે?
એક કામ કરો, તમે આ લાખાને ઘેર જાઓ, મારા ભાઈને ઘેરે, અને એના ઘરના છે ને ગૌરી વહુ, એને તમે સમજાવો. જો તમારી વાત માની જતી હોય ને તો આ ઘરમાં ને ઘરમાં વાત પતી જાય, આ ગામમાં દેકારો ન થાય, અમારી આબરૂ ઘરની જાય ને, એટલે હું તમને કહું છું ભાઈ.
ઠીક છે, તમે કહો છો તો એક પ્રયાસ એ કરી જોઈએ, પછી નહીં વાત બને તો પંચાયત ભેળી કરશું આપણે.
હા, મને વિશ્વાસ છે તમારી વાતથી આનો નિર્ણય આવી જ જાહે.
ઠીક છે,
હવે હું રજા લઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એટલે ક્યાં મરી ગઈ? અહીંયા
હું છે પણ આમ હું ધુઆ ફુવા થતા આવ્યા છો?
આ ભાઈના વિરુદ્ધમાં તે મુખી પાસે જઈને ફરિયાદ કરી.
હા તો હું છે?
એટલે તને શરમ નથી આવતી? અરે એ જમીન આપણી ન, અરે ભાઈએ જે જમીન આપણને આપી ને એ આપણા બાપ દાદાની જમીન છે. અરે પાદર વાળી જમીન ભાઈની છે, એની મહેનતે એને ખરીદી છે. એના હાથ ધોઈને હુલેવા એની વાહે પડી છો એમ કહું છું તને.
પડી સજ અને ફરિયાદ કરી સજ. તમે કઈ બોલતા નથી એટલે મારે આ બધું કરવું પડે છે. કેમ સમજતા નથી તમે?
એટલે ભાઈ તને કોણ પોકશે? એટલે હું કરવા પણ આવું કરશો એમ કહું છું. અરે મારો ભાઈ છે. હા, આ બધું આ બેહીન કઈક સુલટાવાય, આ આ રીતે કઈ મુખી પાસે જઈને ફરિયાદ ન કરાય.
તો હું શું કરું? તમારો ભાઈ એક નંબરનો કપટી છે, કપટી. સમજી ગયા તમે?
અરે કપટ મારો ભાઈ નથી કરતો. અરે કપટ તો તું ને તારો ભાઈ કરો છો.
અરે આમ નમ રહે ને તો હાથમાં ફૂટી કોળીય નહીં આવે આપડા.
હું કીધું તમે? હું કપટ કરું છું? હું?
અરે તો કોણ કરે છે? અરે તું ને તારી બેન, હા બે ભેળા થઈને કપટ તો કરો છો. આ તારી બેનની કાન ભંભેરણી તો તું કરે.
અરે આને કાન ભંભેણી નો કહેવાય, બેનની બાજુમાં ઉભો રહ્યો કહેવાય, એની મદદે. અને આ કપટ છે ને ઈ મને નથી આવડતું, આ તમારા મોટા ભાઈને આવડે છે, એને કર્યું છે મારી બેન આરે કપટ.
એટલે તું કેવા હું માગે મને એ નથી ખબર પડતી કે આ એની મહેનતની કમાણીનો હક બધો આપણો આપણો લાગે.
એ કાંઈ મને બધી ખબર ન પડે. બાકી આવી ગઢાણ ને સરાણ જેવી જમીનો છે ને આપી દે ને ઈ ભાઈ નો કહેવાય, બરાબર? ઈ દુશ્મન કહેવાય, દુશ્મન.
અને ભાઈ કાલ હવારે અમારા ટાટિયા નહીં હાલે, હે? અમે ગલઢા થઈ જાવ તો મારી વાર રે હું છાજિયા લેવા, છાજિયા મારા
અને આ છે ને સાંભળી લ્યો કાન ખોલીને, ફરિયાદ તો અમે કરી જ દીધી છે, બરોબર? એટલે આ ફરિયાદ છે ને જ્યાં સુધી સારી જમીન તમારા નામે નહીં થાય ને ત્યાં સુધી આ ફરિયાદ પાછી લેવાની નથી થતી.
નથી જ થતી.
અને તું તો મૂંગો જ રહેજે હો. હા હા, અમારા ઘરના મામલામાં તારે ન બોલવું બહુ.
અરે આ મારી હગી બેન છે, એની પડખે ન ઉભો રહું ને તો આ બસારી મારી બેન છે હાવ ભોળી.
બસ હવે ભવાડા તમારા બંધ કરો ને તો બહુ સારી વાત છે કાકી.
હા, હું આદરું છે તમે લોકોએ? હે હા, તમે કઈ નાના એવા ખીખલા છો કે તમારા ભાઈ જેમ જેમ તમારી ચાવી ટાઈટ કરે ને એમ તમે ઓલા આ ડુગડુગિયાની જેમ નાચ નશ્યા કરો?
બસ હો, નાના મોટે મોટી વાત કરવાની કઈ જરૂર નથી, સમજાઈ ગયું? માપે મેળે રહેજે તું.
અરે
હું માપે મેળે રહી? ના ના, બોલો ને, હું માપે મેળે રહી? એક તો જ્યારથી તમે મારા કાકાને પરણીને આ ઘરમાં આવ્યા છો ને ત્યારથી આખું આ બે ભાઈઓનું પરિવારને આ વેર વિખેર કરી નાખ્યું છે.
જોઈ લ્યો, જોઈ લ્યો, આ બધા તમારા જ પરિણામ છે. તમે નથી બોલ્યા ને એટલે આ બધા મને આવી આવીને કહી જાય છે.
બરોબર છે બેન. અને છે ને ભાઈ, તો આ ઊંચા અવાજે બોલમાં, ગમે એમ તોય હું તારો મામો થાવ, બરોબર? અને આમ જો આને કહેવાય, જો આ કપટ.
એ ભાઈ, તું તો મૂંગો જ રહેજો ભાઈ, અને એ તો બોલશે જ, કારણ કે એ આ પરિવારનો સભ્ય છે.
તો હું હું કામ ન બોલું, હું આનો ભાઈ છું.
તું એનો
ઓ મામા મારા, શાંતિ રાખો. અને બીજી વાત, તમે છે ને આ પરિવારના સભ્ય નથી, તમે તમારું ઘરનું કરો ને તો એ બહુ સારી વાત છે. તો પાંત્રી પાંત્રી સાડત્રી સાડત્રી વર્ષથી હજી લગ્ન નથી થતા, ઈ એમાં ધ્યાન દો ને. આ ગામના ઘર તોડાવવામાં હું ધ્યાન દો છો?
એ ભણા, બોલવામાં થોડુંક ધ્યાન રાખજે હો. હજી તો છે ને ફરિયાદ તારા બાપ વિરુદ્ધ કરી છે, હજી તારું નામ નથી લખાવ્યું. જો નામ લખાવી દે ને તો કોર્ટના ધક્કા ખાતો થઈ જાય.
હું કોર્ટના ધક્કા ખાતો થઈ જાય?
હા,
હું કોર્ટના ધક્કા ખાતો થઈ જાય? હમ શું છે આ બધું? છે હું બધું?
તારે શું છે?
એ
જ્યારે જુઓ ત્યારે બસ આ ગામના ઘર ભંગાવવામાંથી ગુસ્સા નથી આવતા. અરે કોકને શાંતિથી જીવવા દો ને, પોતે શાંતિથી જીવો.
તો શાંતિથી જીવવું હોય ને તો સાનુમુનો આપી દે જમીન.
નહીં મળે સાવ, હવે તો ફૂટી કોડી નહીં મળે.
ભાઈ સાગર, તું શાંતિ રાખ. હવે આ તો કપાતર છે, હવે તું એની જેવો ક્યાં થાશો? તું અત્યારે ઘરે જા, હું સંભાળી લઈ બધું, જા.
અત્યારે શાંતિ રાખવાનો સમય છે, શાંતિ રાખવાનો એમ. હજી એમ કે શાંતિ રાખ તું. સાગર, તારાથી હિંમત કેમ હાલે મારા ભાઈ ઉપર હાથ ઉપાડવાની? હે?
ઓ કાકી, હવે છે ને તમે કાન ખોલીને સાંભળી લો. અટાણ સુધી છે ને અમે લોકોએ નમતું જ મૂક્યું છે, જેમ આ ઘરનું હારું થાય ને એવું જ ઈચ્છું છે. પણ હવે છે ને હું પણ જોઉં છું, હવે તો છે ને નમતું મૂકવાનું થતું જ નથી. જોઈ લો તમે શું કરો છો. અરે તમારાથી થાય ને એ કરી લેશો.
અરે અરે જા જા જા, તું હું કરી લેવાના? તું મારું હું પકડી લેવાના છો? હવે ફરિયાદ તો થાય, એક વાર નહીં સાડી સાત વાર ફરિયાદ થાય. જાઓ દે, કહી દેજે તારા બાપને.
બરોબર કીધું છે બેન, આમ જ કરજે.
એ ભાઈ, હવે તું જાને ભાઈ તારા ઘરે. હવે અહીંયા ઊભો ઊભો હું જોયા કરે, જા. અરે બધાય હરખા છે.
બધાય હરખા છે, તમે કોઈ દી જિંદગીમાં સુધરવાના નથી. મારી તો મારી તો જિંદગી ધૂળ ધાણી કરી નાખી છે. જેદુને પરણીને આવીને તેદુની આ ઘરમાં બળતરા સિવાય કઈ મને મળ્યું નથી. ક્યાં જાવું મારે?
બા, એ બા, બા ક્યાં છો?
હું રાડા રાડ કરે છે?
અરે બા, ક્યાં હતા તમે?
હા, હું આફડી ફાફડી હું થયું?
અરે બા, ગજબ થઈ ગયો છે, તમને કઈ ખબર છે?
ગજબ થઈ ગયો? એવું તે હું બની ગયું મને ન ખબર પડી અને તને ખબર પડી ગઈ ને તું આટલી આફડી ફાફડી. હવે તો મને તે હફાવી દીધી. હું થયું એ તો બોલ.
તમને ખબર પડશે ને બા, આ તો તમારા પગ હેઠેથી જમીન ખસી જાહે.
એવું બધું હું થઈ ગયું છે?
હા હા, ગૌરી કાકી છે ને, એણે કેસ કરી દીધો છે આ ઓલા જમીનની બાબતમાં.
હું વાત કરસ?
હા,
હા, ગૌરી મુઈ છે ને આ હખેથી જીવશે નહીં ને કોઈને જીવવાય નહીં દે.
હવે શું કરશું બા? એટલે હું કહેતી હતી તમને કે આ જમીનના ખોટે ખોટા છે ને લપ કરવાનું બંધ કરો ને ગમે એમ કરીને આ બધું છે ને આ બધો વહીવટ પતાવો, પૂરો કરો. તમે મારા હારાને કઈ નહોતા એકતા.
હા, તારા બાપાને હું કેદું નહીં સમજાવતી હતી, પણ માને કોઈના બાપનું માને નહીં. આ બતાવ્યો ને ઓલી રંગ એનો.
મેં તો છે ને સાગરને કીધું હતું કે તમે બાપાને વાત કરો અને આ બધું છે ને આ બધું ઉકેલો આમાંથી. આ આખરે આજ છું ને
હા, આ નો ઉકેલું ને હજી જો થોડાક દી હજી જવા દે એટલે આપણને ઉકલાવી દે આ સોડી.
એમની. પણ મને એક વાતની બા ખબર નથી પડતી કે આ ગૌરી કાકીને પાદરવાળી જમીનમાં વાંધો શું છે?
વાંધો તને ખબર છે ને એનો ભાઈ કેવો છે? એનામાં તો બુદ્ધિ નથી. આ કાકી છે ને તારી, એનામાં તો સાટો નથી એક, પણ એનો ભાઈ છે ને એને એવી સડામણી કરે છે, એવી સડામણી કરે છે ને એટલે ઓલીના મગજમાં તો કોણ જાણે ક્યાંથી આ બધા ભૂસા ભરાઈ જાય છે.
પણ બા, મેં સાગરને કીધું હતું કે આ પાદરવાળી જમીન જો એને નથી લેવી તો આપણે લઈ લઈ તો શું વાંધો છે, એને બીજી જમીન આપી દઈ.
હવે તું મૂંગી મરને બાકી રહી ગઈ હતી. તને કોણે કીધું કે અહીંયા વસે દોઢી થા? તને કાંઈ ખબર ઝાઝી ન પડે. અમે બધા કરતા હોય ને એ બધું બરાબર જ હોય. અને આ હે ને એનો ભાઈ, એનું તો કંઈક કરવું જ પડશે. એનો ભાઈ જ છે આ બધું. આ
આ તમને બરોબર લાગે છે ને આ થઈને હોળી, હવે આ હોળી કોણ ઓલવશે?
હા બાઈ છે ને આપણને ગામમાં જીવવા જેવા નહીં રહેવા દઈએ. આપણે કેવાય આબરૂ આપણી હાસવીને બેઠા હોય, પણ હા બાઈ, આ બાઈ તો આપણી આબરૂના ધજાગરા ઉડાડવા નીકળી પડી છે અને એ રીતે ઢોલ નગારા લઈને નીકળી છે. હવે તને ખબર છે આ આખા ગામમાં વાતું થાહે અને અરે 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 હવે મને તો એ થાય છે કે આ ગામમાં વાતું તો થઈ થઈ, આ ઠેઠ સરપંચ સુધી વાત ન પોસે. હા હું છે ને
હા, એટલા બધા કેસ કબાડા થયા છે તો ગામના તો વાતું કરશે જ ને. આ વાડની તો વાડનો વેલો સાંભળે, વાત તો ગમે એમ કરીને ગામમાં પોગી જાય.
હા તો કહું છું, મને તો છે ને એવી ખીસ ચડે છે ને, મને તો હવે એ વિચાર આવે છે કે આપણને બધાને ભેગા કરશે, ગામ આખું જોહે, પંચાયત થાય. અરે અરે ભગવાન, હા બાઈ છે ને, હા બાઈ તો મને મારીને જ રહે. હા આબરૂ મારી તો ગઈ સમજો. અને ધગધાગરા. અરે
અરે પણ બા, તમે કાળો કકડાટ હું માંડ્યો છે પણ ઘરમાં. હમણાં હું બોલે તો હું તમને કડવી ઝેર જેવી લાગે. હું તમને સમજાવું છું ને તમે હજી સમજો. જો અમારા હાહરાની આબરૂ તમારે રાખવી હોય ને તો ગામ વસાળે કહી દેજો, કાંઈ થાય ને તો કે આ પાદરવાળી જમીન અમે લઈ લેવું, એટલે આ બધું છે ને આ બધું પૂરું.
એ તું મૂંગી મર હવે, ઈ તું બે તું રહેવા દે. હવે મારે છે ને આમાં કંઈક થાય તો
નહીં સમજો તમે, નહીં સમજો ને એટલે આસ થાય. મારે કેટલા સમજાવવા બધાયને.
હું નહીં સમજુ? અરે તુંય નથી સમજતી ને તારો બાપોય નથી સમજતો, અને તમે કોઈ આમાંથી સમજતા જ નથી કે આ જમીનનું શું થાય છે. હવે તું મૂંગી મર અને મને વિચાર કરવા દે કે મારે શું કરવું.
પાદર વાળી જમીન આપણે નથી લેવી, એને નથી લેવી, તો આપણે દાનમાં દઈ દેવી છે?
તું
કહું મારા હાહરાને દાનમાં દઈ દો.
કરશું, કાંઈક કરશું, તું મૂંગી મર.
લાખા, મારા ભાઈ, આ તારા પગમાં જોડાય નથી અને આ ખંભે ઓલો ખેહ ને કાંઈ નહીં, તું આ આવી હાલતમાં કેમ છો?
ભાઈ, આ બૂટ મારા તૂટી ગયા હતા, પછી લેવાનો વેત જ ન આવ્યો.
લાખા, મારા ભાઈ, તારે મને કેવું જોઈએ ને. એક કામ કર, હાલે તું મારા બૂટ પહેર લે, પહેરી લે, પહેરી લે મારા ભાઈ. મારે આમ જો, તું રોશો હું કામ? આ તારો ભાઈ હજી બેઠો છે ને. મને એક કામ કે, એવું હોય તો હું નવા બૂટ હમણાં લઈ આવું, તારી હાટુ નવા બે જોડી લુગડા લઈ આવું.
મોટા ભાઈ, તમે મારા ભગવાન છો. અને બહુ હું મૂર્ખ્યો આની વાતમાં આવીને એની હારે જાતો હતો, મુખીને અહીંયા તમારી ફરિયાદ કરવા.
બસ ભાઈ,
મને માફ કરજો ભાઈ.
તારે માફી માંગવાની કોઈ જરૂર નથી. તારો મોટો ભાઈ છું ને. અરે આ તો મારી ફરજ પડે છે. રોમા,
મોટા ભાઈ, મોટા ભાઈ, અમને માફ કરી દો મોટા ભાઈ, અમને માફ કરી દો. અને હાલો તમે ઘરે પાછા હાલો ભાઈ. અરે તમે તો ઘરના મોભી છો, અમારા ઘરના વડીલ છો, પણ મેં મેં તમે સમજવામાં બહુ મોટી ભૂલ કરી છે મોટા ભાઈ, બહુ મોટી ભૂલ કરી છે ભાઈ.
બસ બસ ગૌરી બહુ, તમારે હવે કલ્પાંત કરવાની કોઈ જરૂર નથી. તમને તમારી ભૂલ સમજાઈ ગઈ ને એટલે મારે બધું આવી ગયું.
મોટા ભાઈ, હવે અમારે ફરિયાદ કરવા નથી જવું મોટા ભાઈ.
બસ ગૌરી, બસ. લાખાભાઈ, હવે માફી માંગવાની જરૂર નથી. તમને બધું સમજાઈ ગયું ને, બસ. આમાં હવે ઝાઝુ કાંઈ બોલવાની જરૂર નથી આપણે.
જોયું, હું તને પહેલેથી કહેતો આવતો હતો ને કે મારો ભાઈ કપટી નથી, મારો ભાઈ ભગવાનનો માણસ છે. પણ તું તારા ભાઈની ચડામણીમાં આવી અને મારા ભાઈને ન બોલવાના વેણ બોલતી.
બસ હવે બધું રોવાનું બંધ કરો. હાલો ઘેરે હાલો.
ત્યાં જ ઉભા રહેજો કાકી, મારા ઘરમાં અંદર નહીં આવતા. કોણે આમંત્રણ આપ્યું તમને મારા ઘરમાં આવવાનું?
સાગર બેટા, તું આ શું બોલશો?
બાપુ, આજે છે ને તમે એક શબ્દ નહીં બોલતા. જે વ્યક્તિએ બે ભાઈઓને અલગ કર્યા, આ ઘરનું ધનોત પનોત કાઢી નાખ્યું, એ વ્યક્તિ છે ને મને મારા ઘરમાં નો જોઈએ.
બસ બેટા, હવે વધારે પડતું તારે કાંઈ બોલવાની જરૂર નથી.
મોટા ભાઈ, તમે સાગરને કઈ ન કહેતા. સાગર એની રીતે હાસો જ છે. અરે અરે મેં કર્યું છે જેવું મોટા ભાઈ, પણ હવે હું નથી ઈચ્છતી કે તમારી વિરુદ્ધ હું અમે કોઈ ફરિયાદ કરીએ. મોટા ભાઈ, જે થઈ ગયું એ મારે મારે આ ઘરમાંથી કાંઈ નથી જોતું મોટા ભાઈ. બસ તમે તમે આ ઘરના વડીલ છો ને મોટા ભાઈ, બસ. અને મારો પરિવાર જ મારા માટે બધુંય છે. મારે કાંઈ નથી જોતું મોટા ભાઈ, મારે કાંઈ નથી જોતું.
લે, આ રાક્ષસના મોઢામાં રામ કેવી રીતે વસ્યા? હે?
બેટા, મેં તને કીધું ને તું શાંત થઈ જા, હવે તારે કાંઈ બોલવાની જરૂર નથી. અને ગૌરી વહુ, તમને શું લાગે છે? તમને એ ખબર નથી, આ મારો ભાઈ છે. હા, અમારા ખોળિયા જરૂર જુદા છે, પણ અમારા બે ભાઈનો આત્મા એક છે. કારણ કે આ દુનિયામાં ભાઈથી વિશેષ બીજું કાંઈ નથી. એટલે તમારા મનમાં જે કાંઈ હોય ને એનાથી મને કોઈ નિસ્બત નથી, પણ આ મારા ભાઈ માટે, મારા ભાઈ માટે તો હું મારું બધું કુરબાન કરી દેવા તૈયાર છું. અને રહી વાત જમીનની, તો આજે તમને એ વાતનો ખુલાસો કરી દઉં. તમે કહેતા હતા ને કે ઢાળવાળી જમીન અમને આપી દીધી, તમારે નથી જોતી, અને તમારે ઓલી અમારી લીધેલી પાણીવાળી જમીન જોતી છે ને, તો આજે હું વચન આપું છું, અમારા દીકરા વહુ એની સાક્ષીમાં હું તમને વચન આપું છું કે એ મારી પાણીવાળી જમીન હું મારા ભાઈને આપી દઉં છું.
ના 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 મોટા ભાઈ,
બસ, આમાં મારો દીકરો કે મારા ઘરના કોઈ વશમાં નહીં બોલે, કારણ કે મારો નિર્ણય અડગ હોય છે અને મને મારા પરિવાર ઉપર અને મારા દીકરા પર વિશ્વાસ છે કે હું જે કરીશ ને એ લોકો શિરોમાન્ય કરશે. એટલે બસ ભાઈ, મારે મારા ભાઈથી વિશેષ બીજું કાંઈ નથી.
પણ મોટા ભાઈ, તમારી આ જમીન હું લઈ લઈ શકું.
નહીં ભાઈ, હું વચન આપું છું, હું વચન આપું છું ને એ મારી જમીન હું તને આપી દઉં. અને રહી વાત આપણી બાપ દાદાની જમીનની, તો એને હું ખેડાવી અને પથરા બથરા બધું કઢાવીને ફળદ્રુપ જમીન હું બનાવીશ. હું એની વાંહે ખર્ચો કરીશ, એમાં નવો કવો ખોદાવીશ અને એ જમીનને હું ફળદ્રુપ બનાવીશ. એટલે મારા ભાઈ, એક જમીન પાણીવાળી તારી, બીજી જમીન પાણીવાળી મારી. બરોબર છે ને?
હા હા, તમે જે નિર્ણય લીધો છે ને એ બરોબર જ છે અને હંધાઈના હારા માટે જ લીધો છે. એટલે હવે ગૌરી, તારે પણ કાંઈ બોલવાનું નથી. હો, અને બેટા તું પણ સમજી ગયો ને?
જોયું ગૌરી, હા મારો ભાઈ માણા નહીં ભગવાન છે, ભગવાન.
તમારી વાત હાવ હાસી છે. જે ભાઈ એના નાના ભાઈને ઉઘાડા પગે ન જોઈ શકતા હોય અને એના બૂટ પોતાના ભાઈને પોતે ઉઘાડા રહીને એને બૂટ આપે છે, આવા રામ લક્ષ્મણ જેવા ભાઈની જોડીને મેં નોખા પડવાની કોશિશ કરી, પણ મોટા ભાઈ હવે હવે મને છે ને એની ભાન થઈ ગઈ. તમે મહાન છો ભાઈ.
બસ ગૌરી બહુ, હવે આ બધો વાર્તાલાપ આપણે નથી કરવો. હવે સમજ્યા ને ત્યારથી હવાર. હવે એક વાત સાંભળો, આપણે બધા આજે કેટલા ટાઈમ પછી ભેગા થયા છીએ, એટલે હું તો એમ કહું છું આજે આપણે સહપરિવાર આજે ભેગા જ અહીંયા ખાઈ. ભાઈ, તારું શું કેવું છે?
હા સાચી વાત છે ભાઈ.
હારું હારું હારું, હાલો હવે આપણે લાપસીને આંધણ મૂકી દઈ ઝટ.
હા, પણ એક વાત સાંભળો, હા, મારા બાપુને લાપસી ભાવે ને મારા કાકાને છે ને ખીચડી ભાવે, એટલે લાપસી ને ખીચડી બેય કરજો હો પાછા.
હા હા, તે કહેવાનું થોડું હોય.